બહાના બનાવવા માટે આખી જિંદગી છે, પણ જિંદગી બનાવવા માટે કોઈ બહાનાને ઓપ્શન ન હોવું જોઈએ. હું મા બાપને એવી ચોખવટ સાથે કહું છું, કદાચ માતા પિતા વિડીયો જોતા હોય તો એમને ચોખવટ કહું છું, તમારા બાળકને ડેડિકેશન સાથે બેસો અને કમિટમેન્ટ લ્યો કે ભાઈ તારે તૈયારી કરવી છે, હાલ તને આર્થિક રીતે જેટલી જરૂર પડશે અમે મદદ કરશું, તું સમય નક્કી કર કેટલા સમયમાં તૈયારી પૂરી કરીશ. એટલે છોકરું એવું કહે કે મને વર્ષ કે બે વર્ષ આપો, તો બે વર્ષનું એક એક દિવસનો હિસાબ માગો. આજે ગાંધીનગરમાં કદાચ કોઈ છોકરું તૈયારી કરતું હોય, રોજના ચારસો પાંચસો રૂપિયાના મા બાપ ખર્ચો કરે છે, તો પાંચસો રૂપિયા તમે ખર્ચો કરો તો અમે પૂછો ને કે આજના દિવસમાં તે કર્યું શું, શું વાંચ્યું, એની ટેસ્ટ આપી, ભલે ગમે ત્યાં ક્લાસમાં જતો હોય, લાઇબ્રેરીમાં જતો હોય, એને પૂછો કે ભાઈ આજના દિવસનો હિસાબ લાવ હાલ. જેમ તમે નોકરી ધંધામાં મજૂરને કામ રાખો છો તો ત્યાં કેમ એને પૂછો છો કે ત્યાં સાંજ સુધી શું કર્યું? તો તમે પાંચસો રૂપિયા દો છો, કોક તો લેતું હશે ને તમારી પાસેથી, તો એ તમારા છોકરાને હાચવે છે, હિસાબ લ્યો એની પાસેથી કે ભાઈ મારું છોકરું સવારથી સાંજ સુધી તમારી પાસે હતું, એને શું કર્યું? રોજનો એક એક દિવસનો હિસાબ ભેગો કરો ને ત્યારે વર્ષે બે વર્ષે માંડ ભેગું થાય છે. અને એ બાળકને ના જ પાડી દેવાની કે બાકી હવે તારે આ દુનિયા ભૂલી જવાની, તારે તૈયારી કરવી હોય તો તૈયારી કર, અહીંયા લગન બગન હગું ને એ બધું અમે છૂટું ને બધું નક્કી કરી લેવું, તારે આમાં ક્યાં રસ લેવાનો નથી. આવી ચોખવટ સાથે માતા પિતા જો કડક થઈને જ કરશો તો થાય. અને કમિટમેન્ટ એટલે કમિટમેન્ટ, તમે નક્કી કર્યું કે બે વર્ષ એટલે બે જ વર્ષ, પછી બે વર્ષ પછી ના પડી દેવાની, પછી એક હજી મને વર્ષ આપો તો એને કહે તું નોકરી કર, નોકરી કરીને કમાઈને તું તૈયારી કર. બાકી જો તમે પૈસા દીધા રાખશો દીધા રાખશો એની તૈયારી કરશે તો રખડશે રખડે રેઢિયાર ઢોરની જેમ. અહીં ગાંધીનગરમાં પંચોતેર થી એસી ટકા છોકરા આવી રીતના રખડે છે, ઘરેથી માતા પિતા પૈસા નાખ નાખ કરે છે અને અહીંયા ઠોક ઠોક કરે છે. રિઝલ્ટ તો કે એક આટું રહી ગયો ને બે આટું રહી ગયો ને, અને વાંક કોકનો જ હોય છે. આ વખતે કે academy વાળાએ બરાબર ભણાવ્યું નહોતું, આ વખતે કે લાઇબ્રેરીમાં એસી નહોતી ચાલુ, એ એસી નહોતી ચાલુ એમાં તું નપાસ થઈ ગયો. બહાના બનાવવા માટે આખી જિંદગી છે, પણ જિંદગી બનાવવા માટે કોઈ બહાનાને ઓપ્શન ન હોવું જોઈએ, કોઈ બહાનું ન હોવું જોઈએ. એટલે માતા પિતાએ બાળક સાથે બેસો ત્યારે થોડું કડકાઈ સાથે બેસવાનું. ચર્ચા ચાલુ રાખીશું, સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.